હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો Shaileshvlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે તો આપણે આવી ગયા છીએ ડુંગરમાં, જે શેવડીવદર અને કરમજિયાની વસાળે આ જગ્યા છે. અને અહીંયા કાળિયા ઠાકરનું બોર્ડ મારેલું છે. આ રસ્તો જાય છે કાળિયા ઠાકરે અને આ રસ્તો જાય છે બગદાણા, આ રસ્તો વયો જાય છે શેવડીવદર. અને અહીંયા આ જગ્યામાં એક એવું ઝાડવું છે, રહસ્યમય ઝાડ છે. તો ઝાડ વિશે હું તમને આજ થોડું ઘણું મને ખબર છે ત્યાં સુધી કહું કે બધા વાતો કરે છે કે આ ઝાડ છે ને 250 વર્ષ જૂનું છે અને આ ઝાડ ત્રણેય સિઝનમાં અલગ અલગ રૂપ બદલે છે. જો અત્યારે શિયાળો છે તો આને નકરો મોર છે. હવે નજીક જઈને તમને બતાવું. તો અત્યારે તો આમાં કોક કોક પાંદડા છે, પણ એ પાંદડા હાવ ખરી જશે. હું તમને બતાવું, જે આ પાંદડા છે ને એ પાંદડા બધાય ખરી જાય. પછી શિયાળો પૂરો થતા થતા મોરે ખરી જાય અને નકરી ડાળ રહે. તો આ પાંદડાનો અહીંયા પથ્થરો પડ્યો છે. તો આ ઝાડનું નામ તમારી બાજુ શું કહે છે એ જરાક કોમેન્ટમાં કહી દેજો. ને વિડીયો સારો લાગે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમ કહે છે કે આ કડાયાનું ઝાડ છે ને 250 વર્ષ જૂનું છે અને એ ત્રણેય સિઝનમાં અલગ અલગ રીતે, ઝાડ તો લીલું જ હોય છે પણ અલગ અલગ રીતે એ રૂપ બદલે છે. હું તમને બતાવું ઝાડ. જો અત્યારે આ શિયાળો છે ને એટલે નકરો મોર છે. પછી ચોમાસાના સિઝનમાં અને મોર ન હોય, નકરા પાંદડા જ હોય. એનો ફોટો હું અહીંયા તમને નીચે આપી દે, તમે જોઈ જવો. આ ચોમાસાનો ફોટો છે. અને ઉનાળામાં મોર ન હોય, પાંદડા ન હોય.
એકલી ડાળ્યું જ હોય. એનોય ફોટો હું તમને અહીંયા નીચે આપી દે, તમે જોઈ લેજો. તો તમારી બાજુ આવું ઝાડ છે અને શું કહે છે કોમેન્ટ કરી દેજો. અને જો આ ઝાડનું થડ છે, આ જે ડાળ્યું છે ને એ ઉનાળામાં એકદમ ડાળ્યું જ હોય છે, મોર ને એવું કાંઈ હોતું નથી. અને ચોમાસામાં એકલા પાંદડા જ હોય છે. ત્રણેય સિઝનમાં અલગ અલગ રીતે આ રૂપ બદલે છે. એટલે આમ ગણો તો આને એક રહસ્યમય ઝાડ કહેવાય. અને લોકેશન જોવો ને તો એક નંબર છે. ક્યારેક આવો તો આવજો. અહીંયા નજીકમાં વાણિયાવેરી છે, કાળિયા ઠાકરની જગ્યા, જ્યાંના ઠાકર ભગવાનનું મંદિર છે ભરવાડ સમાજનું. તો ક્યારેક દર્શન કરવા આવો તો આવજો. અને અહીંયા નીચે છે ગડિયા પીર દાદા, તો અહીં તમને ના જઈને નજીક જઈને બતાવું હું તમને. અને આ કડાયાની એક્ઝેક્ટ નીચે ગડિયા પીર દાદા છે. અહીંયા એમ કહેવાય છે કે ગુમડા થતા હોય ને તમે માનતા રાખો તો ગુમડા હરા થઈ જાય છે. ગોળની માનતા રાખો એટલે હરા થઈ જાય. તો આ છે ગડિયા પીર દાદા. અને શાંતિરામ બાપુ, બજરંગદાસ બાપુ, કાળુ બાપુ, ગડિયા પીર દાદા છે અહીંયા. અહીંયા કોઈ પણ ગુમડા થતા હોય ને હારા ન થતા હોય તો અહીંયા ગોળની માનતા રાખો એટલે હારા થઈ જાય છે. અને એક નંબર લોકેશન છે જો અહીંયા પવન સરખા. અને આ જગ્યા આવી છે શિવડીદર અને કરમૈયાની વસાળે કડાયો કહેવાય છે. કડાયો કહેવાય છે આ ઝાડના આધારે, જે ઝાડનું નામ કડાયો છે. કોઈ એને કડિયો કે કોઈ કડું કે. તો બસ આજ માટે આટલું જ હતું. ફરી પાછા મળીશું એક નવા વીડિયો સાથે. બાય. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ આપતા રહેજો.